તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે હવામાં આવતા બોલને બેટથી મારો અને ઇનામ જીતો, બરાબર? તો ચેતનભાઈ, આ ચેલેન્જ વિડીયો એવો છે કે ધારો કે ભાવેશ સામેથી નાખશે અને આપણે બેટ કેવી રીતે કરવાનું છે તમને બતાવું. ભાવેશ, બેટ આપી દે. તું બોલ નાખવા જા, બતાવી દઉં. ચેતન, તારે જોઈ લેવાનું, બરાબર? તો મિત્રો, આપણે છે ને આ બેટ અહીં જમીન પર નથી અડાડવાનું, બરાબર ચેતન?
હા.
આ જમીન પર આમ અડાડશે ને તો આઉટ ગણવામાં આવશે, એટલે એનો વિકેટ ગણવામાં આવશે, બરાબર? તો જેવો બોલ આવે ને એવું વચ્ચે ટપી ખાશે ને તો એ બોલ ફેલ, બરાબર? એટલે કે એ બોલ ગણાશે, પણ એ બોલ ગણાશે, બરાબર? એટલે આપણે ટોટલ આપણે 5 બોલ આપશું, બરાબર ચેતન?
હા.
તો પાંચે પાંચ બોલની અંદર જે સૌથી વધારે બોલ મારશે, એટલે મારશે, એક પણ બોલ ખાશે નહીં, એને આપણે આપીશું 300 રૂપિયાનું ઇનામ, બરાબર? તો પહેલો વારો છે ભાવેશનો, બીજો છે ચેતનનો અને ત્રીજો છે મારો આઈ એમ દીપક કોતનો, બરાબર? એટલે ચેલેન્જ વિડીયોની અંદર ખાસ કરીને તમે જોડાઈ રહેજો, તો ચેલેન્જ વિડીયો જોવાની એન્ડ સુધી તમને મજા આવશે. તો મિત્રો, હવે આપણે ચેતન રેડી, આ બાજુ ભાવેશ રેડી છે. ભાવેશ રેડી? અને આ બાજુ આપણે ચેતન બોલ નાખે છે. ચેતન રેડી? તો ભાવેશ હવે સ્ટાર્ટ કરે છે, બરાબર? સ્ટાર્ટ. ફેલ બોલ. ચેતન, બોલ વ્યવસ્થિત નાખ, તારો એક બોલ ફેલ જશે, બરાબર? મિત્રો, પહેલાં કે આપણે છે ને તમને કીધું ફરિશ્તી રાખશું, બરાબર? ભાવેશ, તારે ફરિશ્તી રાખીએ. ચેતન, તું જો ટપ્પી પાડી દેશે ને વચ્ચે અહીં ભાવેશ સુધી વચ્ચે નહીં લાવે ને તું ટપ્પી પાડી દે ને તો તારો એક દોડો માઇનસ જ થઈ જશે, બરાબર? આ તને કહી દીધું ભાવેશ, બરાબર?
હા.
એટલે બધા બોલ નાખવામાં પણ જરીક ધ્યાન રાખજો, તો તમારે જીતવું હોય તો. તો હવે ભાવેશ ચેતન નાખે છે. જો ભાવેશે મારી દીધો. ભાવેશ, તું છે દૂર સુધી ના મારે ને તો પણ ચાલશે, બરાબર?
હા.
તું પણ ખાલી બોલને ટચ કરી દે, બરાબર?
આમ અડાડ દે તોય ચાલે.
હા, તો તારે એક બોલ થયો, પેલો બોલ આપણે માઇનસ કર્યો, બરાબર?
હા.
તો ચાલ આવી જાઓ ભાવેશ, ચેતન. હવે બીજો બોલ પડે છે. ભાવેશ, દૂર સુધી નથી મારે, આપણે નજીક નજીક માર, કોઈ વાંધો નહીં, બરાબર?
મમ્મી મારવા છે.
કઈ મારવાનું?
હા, હોમમાં મારું.
તો હવે ચેતન આવી ગયો, રેડી? કયો ત્રીજો બોલ? બસ એમ નજીક નજીક મારે, તું ખાલી તારે જીતવાનો પ્રયાસ કર ભઈલું, બરાબર? 3 બોલ મિત્રો, ત્રણે ત્રણ બોલ મેં ભાવેશે મારી દીધું છે. 4 બોલ.
પાંચ.
પાંચે પાંચ બોલની અંદર માર્યું.
હા.
બરાબર? તો તારી ટોસ પાછી મારી અંગત થશે, બરાબર?
હા.
કદાચ જો કદાચ હું પણ પાંચે પાંચ છ છ બોલ મારી અને પાંચે પાંચ બોલ મારું તો 5 બોલ થઈ ગયા.
તે થઈ ગયા.
થઈ ગયા. તો હવે આપણે ચેતનનો વારો છે, બરાબર? મને એક ઓવરની યાદ આવી ગયેલું મિત્રો, બરાબર? તો હવે ચેતન, ભાવેશ તું નાખવા જજા. ચેતન રેડી? ચાલ, ઉતાવળ કરજો.
બેટ બદલ્યું?
હા.
કેમ ફાવતો નથી?
એનું ખબર નાનું પડે થોડું.
અલે ભાઈ, જોશથી નથી મારવાનું ચેતન.
મિસ્ટેક થઈ.
મિસ્ટેક શું મિસ્ટેક? તને ભાવેશ વખતે કીધું, તને ખબર નથી પડતી? તો આપણે ભાવેશ ચેતન આમ જરીક એક માર લીધો. ભાવેશ, ભાવેશ, આ ભાવેશે જે આમ નજીક માર્યું ને એમ માર, એટલે બધા આપણે દૂર મારવાની કોઈ જરૂર નથી. ચલો, બે બોલ, બે બે બોલ માર્યા, બરાબર? બસ, એક બોલ તો આઉટ. ત્રણ બોલ થયા, બરાબર? ભાવેશે કમ્પ્લીટ જ નાખેલું, ચેતનથી વાગ્યું નથી બોલ.
દૂર જ કેમ જતો રહેશે?
કશું વાંધો નહીં, એટલો જ તો ચાલશે.
ત્રણ બોલ.
ત્રણ બોલ,
ચાર બોલ.
ચાર બોલ છે, એક બાકી. તો કા ગણ.
પહેલા તઈ માર્યો, પછી બીજો કઈ માર્યો?
હા. બોલ, તું બોલ, કઈ બાજુ માર્યો?
તઈ મારેલા.
હા.
ઈ બે.
અલે, એક બોલ બાકી છે.
કોણ એક ખાધેલો ને.
તો મિત્રો, હવે આપણે દડ અમે ત્રણે ત્રણ જણા ભૂલી ગયેલા છે, આ ભાવેશ, ચેતન, બરાબર? તો હવે આપણે છે ને મિત્રો, આપણે દણા ગણી લઈએ, બરાબર? વિડીયોની અંદર જોઈ લઈએ ચેતન, બરાબર?
હા.
આપણે ત્રણે ત્રણ જણા ભૂલી ગયેલા છે, બરાબર? આ ભાવેશ, તો ભાવેશ ગણી લઈએ, બરાબર?
હા.
પછી તમને કહીએ કેટલા બોલ થયેલા છે. તો મિત્રો, આપણે પાંચ બોલ નાખી દીધેલા ભાવેશ, બરાબર? વિડીયોની અંદર મિત્રો જોઈ લીધું. ચેતન, તારે પાંચ બોલ પૂરા થઈ ગયા અને તે ચાર બોલ માર્યા અને એક બોલ ખાધો, બરાબર? તો હવે છે મારો વારો. તો ભાવેશ આ બાજુ છે, તો ભાવેશ તું નાખ, બરાબર? હા, દૂર સુધી જા. બસ, રેડી.
મિત્રો, પહેલા બોલ પડે છે. પહેલા બોલ તે પપ્પાએ માર્યો જો તમે.
એક બોલ.
એક બોલ થયેલો છે. બીજો બોલ પડે છે.
બે બોલ. મિત્રો, જો આમનો આમ રાખશે ને તો ઓમ હોય ને પછી ઓમ મારે ને તો આઉટ ગણાશે, બરાબર? એટલે ભલે મેં આમ ઠોક્યો એનો કોઈ વાંધો નથી, બરાબર ચેતન? એ તો મેં તમને પહેલે જ કીધું, આમ આમ રાખેલું હોય ને પછી આમ મારે ને તો ક્રિકેટ જેવું રમતા હોય એવું ગણાય, બરાબર?
હા.
તો આપણે આમ જ રાખેલું છે. ત્રણ બોલ, ચોથો.
ચાર. વાડ બાજુ દડો જાય મારા, બોલ ચેતન.
હા.
ચાર બોલ, છેલ્લો લાસ્ટ બોલ છે.
લાસ્ટ પડે છે.
લાસ્ટ બોલ ભાવેશ. હા, તું ચાલ ભાવેશ, તું મસ્કરી ચાલુ શૂટિંગ ની અંદર કરવા બાજતો હોય છે, પણ મને વિકેટ કરવાનો હતો પણ કરી લીધો. તો હવે ભાવેશની અને મારી પાછી ટોસ થાય છે.
પાંચ બોલ. હા.
તો પેલો મારો જ લઈ લે, એમાં દૂર સુધી જવાનું છે, બરાબર ભાઈ? દૂર સુધી જા.
તો મિત્રો, હવે ભાવેશ અને દીપકભાઈની
હવે મિત્રો આપણે છે ને દૂર હજુ દૂર રાખેલું છે, હજુ જા, હેઠે જા, બરાબર? તો ચાલ.
પહેલા બોલ પડે છે.
એક બોલ.
એક બોલ થઈ રહ્યો છે, જો બોલ નહીં પકડી લો.
ચેતન, બોલ કી બાજુ જોઈ કે ખબર ના પડી. બોલ, એક બોલ. અલા યાર, જોરથી જ મરી જાય છે ચેતન, જેવું થયું આપણે.
આટલો બધો દૂર. દૂરથી વાગી જાય છે એમ કો.
હા એમ. ચાલ, બે બોલ જલ્દી, વિડીયો લોંગ બનશે ચેતન, વિડીયો લોંગ થોડો બની જશે, બરાબર મિત્રો?
બે બોલ. બે બોલ નાખો, ચલો.
બે બોલ. ત્રણ. હા, મારે ભાવેશથી જીતવા માટે કંઈક કરવું પડશે ને.
પછી મેં ડ્રો થશે.
પાછી મેં ડ્રો થશે ને. અરે યાર
વાળમાં ગયો મિત્રો, જો વાળમાં.
ભાવેશ, તું પેલે કઈ ફરી લે, કશું વાંધો નહીં, તારે અંબા બાજુ. તો મિત્રો આપણે વાડ બાજુ દડો જતો રહેલો છે, હવે શોધી લાવીએ પછી તમને બતાવીએ કટ, બરાબર?
તો મિત્રો, જો દીપકભાઈ બોલ લઈને આવે છે, જો.
મળી ગયો છે.
મળી ગયો એમ કે છે.
તો હવે મારો વાર. અલે આ બાજુ નથી આવે, તું થઈ જા પછી તારું કામ કર. મિસ્ટેક થઈ જાય છે.
ચાલો, પાંચમો લાસ્ટ બોલ પડે છે.
દૂર જા, દૂર જા. લાસ્ટ બોલ એટલે પાંચમો બોલ.
જોઈએ દીપકભાઈ, આ મારી લે જો.
નમીન પણ મારી, બરાબર?
હા.
તો ચાલ, વિડીયો લોંગ બને.
આ ભાવેશભાઈની વારી આવી ગઈ છે. ભાવેશભાઈ જોઈએ કેવું મારે. બીજું બેટ બદલે છે.
ડેટ કેમ? ચલો બોલ.
બેટ ચેન્જ.
એ બોલ એ ખાઈ લો.
બોલ બોલ. એક બોલ ખતમ મિત્રો, જો એક બોલ ખતમ.
ખબર પડે
આ તો ના કામ લાગે.
હા, તો કામ જ નહીં લાગવાનું, પણ એને આપણે બધું ચાહક મિત્રોને બતાવી, બરાબર?
બોલ તો નાખી દો હવે. હા.
બીજો બોલ. બોલ.
ફરી ફરી મારે છે, જો બોલ.
કે મને તારથી દૂરથી નહીં મરાતું.
મારું મારું.
બે બોલ.
બે બોલ થઈ ગયા છે. આ ફરી ફરી મારવા માંગે છે, જો ભાવેશભાઈ, જો.
ત્રણ બોલ. ભાઈ ભાઈ ભાઈ, હવે વાડ બાજુ નથી જવા દે. મિત્રો, બોલ ખોવાઈ જાય એના માટે એને કહ્યો છે, પણ એ સમજતો નથી.
ને પાછો ખોવાઈ જશે. ત્રણ બોલ થયેલા છે.
ઓ બોલ જો, ચાર બોલ થયા, લાસ્ટ પડે છે. બે જ બોલ માર્યા, જો ખાલી બે જ બોલ. દીપકભાઈ પછી લઈ આવે.
તો હવે કોણ જીત્યું? હું જીત્યો, બરાબર?
દીપકભાઈ એટલે.
તો હવે હું જીતી ગયેલો છું મિત્રો, અને ભાવેશે બહુ પ્રયાસ કર્યા. ચાલ આવતો રે. તો ભાવેશે ફૂલ પ્રયાસ કર્યા, બરાબર ચેતન?
હા.
તો હવે હું જીતી ગયેલો છું એટલે આપણે ચેતનભાઈ હવે ઇનામ આપી દેશે, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાઈ રહેજો.
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વીડિયો હતો, બોલ પાંચ બોલ જે વધારે આપણે વધારે બોલ મારે એમાં આપણે દીપકભાઈ જીતી ગયેલા છે.
સાદું બેટ.
તેમને આપણે 300 રૂપિયાનું ઇનામ આપીશું.
સિમ્પલ. ગામડાનું અંદર બેટ, ગામડાના દેશી બેટ. કેટલા?
300 રૂપિયાનું ઇનામ આપીશું.
ઓછા જ નહીં હાલતો. લે પકડ. હું તમને આમ આ જીતી જાય ને મિત્રો, તો હું બધા પૈસા એમને રોકડા આલ દઉં તૈયારીમાં જ. એટલે આપણે તમે બતાવ્યું છે, એટલે પછી પાછા પાર્ટી બાર્ટી કરવા જાય, ખાવા બાવા જાય, 50, 100, 200, 300, બરાબર ચેતન?
હા.
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો જે આટલે પૂરો થાય છે. તો વિડીયોને બને એટલું લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.